હિમાચલ પ્રદેશમાં ક્રોસ વોટિંગ કરાવીને કોંગ્રેસ પાસેથી રાજ્યસભાની સીટ આંચકી લેનારા ભાજપનો રાજ્ય સરકાર ઉથલાવવાનો કારસો નાકામ રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં ભાજપનું ઓપરેશન લોટસ ફેલ ગયું હોવાનું રાજકીય પંડિતોનું માનવું છે. જોકે હિમાચલમાં કોંગ્રેસની સરકાર પાડી દેવાના પ્રયાસો હજી જારી છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વીરભદ્રસિંહના પુત્ર વિક્રમાદિત્યના રાજીનામા બાદ કોંગ્રેસની સરકાર ઓક્સિજન પર છે અને સામે ભાજપ શામ, દામ, દંડ, ભેદની નીતિ અપનાવીને લોકસભાની ચૂંટણી પહેલા હિમાચલમાં કોંગ્રેસની સરકાર પાડી દેવાની પૂરજોશ તૈયારીમાં છે. હિમાચલ પ્રદેશમાં હાલમાં કોંગ્રેસના સુખવિન્દરસિંહ સુક્ખુની સરકાર છે. વિધાનસભાની સીટોનું ગણિત માંડીએ તો રાજ્યમાં કુલ 68 સીટોની વિધાનસભા છે, એટલે બહુમતી માટે રાજકીય પક્ષોને 34 સીટોની જરૂર હોય છે. નવેમ્બર મહિનામાં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસને 40 સીટો મળી હતી. ઉપરાંત 3 અપક્ષોએ પણ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો હતો, જેને લીધે સ્પષ્ટ બહુમતીથી 9 સીટોના વધારા સાથે કોંગ્રેસે રાજ્યમાં સરકાર બનાવી હતી. એટલે જો રાજ્યમાં કોંગ્રેસની સરકાર ઉથલાવી હોય તો ભાજપને 10 ધારાસભ્ય તોડવા પડે તેવો ઘાટ છે. કહેવાય છે કે ભાજપે 9 ધારાસભ્યોને પટાવી લીધા છે, પણ મામલો એક માટે અટક્યો છે. હાલની સ્થિતિ જોઈએ તો કોંગ્રેસની સરકાર ઉથલાવવા માટે ભાજપને 10 ધારાસભ્યોનો સપોર્ટ જોઈએ છે. રાજ્યસભાની ચૂંટણીમાં ઓલરેડી કોંગ્રેસ અને અપક્ષ થઈને કુલ 9 ધારાસભ્યોએ ભાજપના સમર્થનમાં વોટ કર્યા હતા. હવે જો એક ધારાસભ્ય તૂટી જાય તો કોંગ્રેસની સરકાર પડી જાય તેવો ઘાટ છે. ભાજપ તમામ હથકંડા અપનાવીને કોંગ્રેસના 2-4 ધારાસભ્યોની વિકેટ ખેરવવા કાર્યરત છે. જોકે હજી સુધી એને સફળતા મળી નથી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી છે. ચૂંટણી પહેલા હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકાર પડી જાય તો એનો ફાયદો લોકસભામાં થઈ શકે એમ છે. ખેર, હિમાચલના હાઈ વોલ્ટેજ ડ્રામામાં કોંગ્રેસની સરકાર રહેશે કે જશે તેવો સવાલ ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. તાજેતરમાં જ હિમાચલ પ્રદેશમાં રાજ્યસભાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સંખ્યાબળના આધારે કોંગ્રેસનો ઉમેદવાર જીતવો જોઈએ, પણ કોંગ્રેસના જ 6 ધારાસભ્યો અને એને ટેકો આપનાર 3 અપક્ષ ધારાસભ્યોએ ક્રોસ વોટિંગ કર્યું હતું, જેને લીધે કોંગ્રેસના દિગ્ગજ નેતા અભિષેક મનુ સિંઘવીને પરાજયનો સ્વાદ ચાખવો પડ્યો છે.
ભાજપ કોંગ્રેસ વચ્ચેની હુંસાતુંસી વચ્ચે પૂર્વ મુખ્યમંત્રી વીરભદ્રસિંહના પુત્રને કોંગ્રેસ સરકારના મંત્રી વિક્રમાદિત્યે રાજીનામું ધરી દેતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગયો છે. એમનું રાજીનામું ભાજપના ઓપરેશન લોટસનો જ એક ભાગ હોવાનું મનાઈ રહ્યું છે અને આ ઘટના પછી કોંગ્રેસની સરકાર પડી જશે તેવી અટકળો તેજ બની હતી. જોકે કોંગ્રેસે સમયસર ડેમેજ કંટ્રોલ કરી લેતા એની સરકાર હજી ટકેલી છે.